આ તરફ સમાચારોમાં આગળ વધીએ. ધોરાજી પંથકના ખેડૂતોએ માવઠાનો માર સહન કર્યો બાદમાં ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ બિયારણ જંતુનાશક દવા સહિત મજૂરી ખર્ચ ચડાવી અને ચોમાસુ પાકનું આગોતરું વાવેતર કર્યું. કપાસ, મગફળી જેવા પાકોનું આગોતરું વાવેતર કર્યું, પરંતુ જાણે કુદરત ખેડૂતો પર રૂઠી હોય તેવું લાગી રહ્યું છે. સિંચાઈના પાણીથી વાવેતર તો કર્યું, પરંતુ હવે અસહ્ય ગરમી પડી રહી છે અને વરસાદના કોઈ એંધાણ ન દેખાતા ખેડૂતો ચિંતિત બની ગયા છે અને સમયસર વરસાદ આવે એવી પ્રાર્થના કરી રહ્યા છે. ગત શિયાળુ અને ઉનાળુ પાક પર માવઠું પડતા ખેડૂતોનું તૈયાર થઈ ગયેલ પાક પલળી ગયો. આમ ખેડૂતોના મોઢેથી સુધી આવેલ કોળિયો છીનવાઈ ગયો હતો અને જગતનો તાત દેવાના ડુંગરે તળે દબાઈ ગયો છે. અને જણાવી દઈએ, સારા વર્ષની આશાએ આગોતરું વાવેતર કર્યું, પરંતુ હવે વરસાદ ન એંધાણ નથી. કુવા, બોર, તળાવ, ચેકડેમ ખાલી આમ છે, ત્યારે હવે ખેડૂતોને પિયતની ચિંતા વધી છે. ખેડૂતોએ કેનાલના પાણીથી વાવેતર તો કર્યું, પરંતુ જો વરસાદ સમયસર નહીં આવે તો ખેડૂતોની મહેનત પાણીમાં જશે. ધોરાજી પંથકના ખેડૂતોની માંગને ધ્યાને રાખીને ભાદર એક સિંચાઈ વિભાગ દ્વારા બે પાણી માટે આયોજન મુજબ બસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે.
મારું નામ અશોકભાઈ વાલજીભાઈ સિંગાડા, હું ફરેણીનો ખેડૂત છું. આ ગયા વર્ષે તો આ અતિવૃષ્ટિને કારણે કોઈ ખેડૂતને માલ બાલ થયો નથી અને સારા વરસાદને કારણે અત્યારે મેં સિંગનું વાવેતર કરેલું છે, તો આશાએ તો એમાં કૂવામાં બોરમાં પાણી નથી અત્યારે, અને કુદરતની મહેરબાની જો વહેલા તક થઈ જાય તો ખેડૂતના કિસ્મત, બાકી તો આ વર્ષે અત્યારે તો નબળું જ કહેવાય છે.
શું કહેશો, ક્યાં ક્યાં પાકોનું આગોતરું વાવેતર છે?
આગોતરા મગફળી છે, કપાસ છે, એવા પાકોનું અત્યારે વાવેતર થયું છે, પણ વરસાદની આશાએ સોયાબીનના વાવેતર હજી ચાલુ કરવાના છે, એને મોડું થતું જાય છે.
કુવા, બોર, ચેકડેમની શું સ્થિતિ છે?
ચેક ડેમ, કુવા, બોરમાં કોઈ પાણી છે જ નહીં અત્યારે હાલમાં. હવે જો થોડો ઘણો વરસાદ થઈ જાય તો એની આશાએ કંઈક થાય.
શું કહેશો, વરસાદ ખેંચાવાના એંધાણ છે, ખેડૂત ખેડૂતો કેવા ચિંતિત છે?
ખેડૂતો અત્યારે વરસાદ ખેંચાવાને ઈંધાણે બહુ ચિંતિત છે, કારણ કે રાત દિવસ સૂતા નથી એ આશાએ. એક તો રોજી રોટી વરસાદ ઉપર હોય.
હું વિજય બાબરિયા. હાલમાં અતિશય ગરમી પડી રહી છે, એના કારણે પાણીની જરૂર પર જે આગોતરું વાવેતર કરવામાં આવ્યું છે એમાં ખૂબ જરૂર છે અને બોર અને કુવામાં પાણી પૂરા થવામાં આવ્યા છે. જો સમયસર વરસાદ નહીં પડે તો ગયા વર્ષની જેમ આ વર્ષે ખેડૂતોને ખૂબ પરિસ્થિતિ મુશ્કેલીનો સામનો કરવો પડશે અને ખૂબ માથા પરિણામો ભોગવવા પડશે. ગયા વર્ષે અતિવૃષ્ટિ અને અતિ ગરમીને કારણે ખેડૂતોને ખૂબ મોટા પાયે પાકમાં પણ નિષ્ફળ ગયા છે અને ભાવ પણ પૂરતા નથી મળ્યા, એના કારણે ખૂબ મોટા પાયે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ગયા વર્ષે ખેડૂતોની આવક માત્ર ને માત્ર પચાસ ટકાની અંદર જ થઈ છે અને જો આ વખતે પાછો કુદરતનો સમયસર વરસાદ નહીં પડે તો ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાની સહન કરવાનો વારો આવી શકે એવી પરિસ્થિતિ હાલમાં જણાઈ રહી છે કે ખૂબ ગરમ પવન અને અને ખૂબ તડકો પડી રહ્યો છે, ત્યાં પાક પાછા મુરઝાવા માંડ્યા છે અને જે પાકની અંદર જે સારી લીલાછમ હતા એ પાછા સુકાવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે ખૂબ ગરમીના કારણે.
આગોતરા વાવેતર ઉપર શું અસર વરસાદ છે? વરસાદ ખેંચાય?
આગોતરા વાવેતરની અંદર જો બહુ લાંબો સમય સુધી વરસાદ ન પડે અને ગરમીની અંદર રહીએ તો છોડવો હજી શરૂઆતના સ્ટેજમાં જ હોય છે, એના ડેવલપમેન્ટ બી મુરઝાઈ જવામાં આવે તો છોડવો પછી વિકસિત થતો નથી અને એના કારણે પાક પૂર્ણ પૂર્ણ ન મળે અને જે ઉત્પાદન છે અડધું થાય. જો અત્યારથી જો ગરમીનો સામનો કરી અને પાકને ખૂબ મોટું નુકસાન થાય.
ક્યાં ક્યાં પાકોનું વાવેતર થયું છે આગોતરું?
અત્યારે મુખ્યત્વે તો કપાસ અને મગફળી જેવા પાકોનું આગોતરું વાવેતર થયું છે, પણ હાલમાં ગરમીના કારણે એ પણ અત્યારે નબળી પરિસ્થિતિમાં છે.
નામ અને હોદ્દા શું કર્યું?
એમ વી મોવલિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર પેટા વિભાગ, ધોરાજી.
શું કહેશો સાહેબ, પાણી છોડ્યું છે?
આપણે હાલ ભાદર એક સિંચાઈ યોજનામાંથી ધોરાજી તેમજ ભાદર સિંચાઈ યોજનામાં આવતા ખાતેદારો માટે આપણે પાણી છોડવામાં આવેલું છે. જે આપણે ઓરવણા માટે આપણે બે પાણનું આયોજન કરેલું હતું, એ મુજબ જ અત્યારે હાલ પાણી છોડવામાં આવેલું છે. અને ધોરાજીના ખાતેદારો માટે આપણે અંદાજે બસો ક્યુસેક જેવું રોજનું પાણી આવે છે અને આપણે ઓરવણું માટે પાણી આપીએ છીએ.
સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ